અને એની માટે સારી જિંદગી બનાવવી હોય તો સારા સત્સંગનો યોગ રાખો. અને એટલા માટે કોઈ બહુ સરસ વાત કીધી, સુખને વહેંચતા શીખો, દુઃખને સહેતા શીખો, બે પલની છે જિંદગી, યારો જિંદગીને જીવતા શીખો, જિંદગીને જીવતા શીખો. અને ખાસ કરીને મારે એક વાત કહેવી કે આ દરજી લોકો હોય ને, સુથાર લોકો, એનો એક ગુણ બહુ સમજવા જેવો છે. જિંદગીમાં દરજી અને સુથારની જેમ માપવું બે વાર અને કાપવું એક વાર. સમજાણું? આ દરજી હોય ને, દરજી અને સુથાર, એ માપે બે વાર, પછી એ કાપે. કારણ કે એકવાર માપવામાં કદાચ ક્યાંક આઘું પાછું થઈ ગયું ને કપાઈ જાય, ખોટું કપાઈ જાય. એટલે જિંદગીમાં દરજી અને સુથારની જેમ માપવું બે વાર અને કાપવું એક વાર. આ પરિવારમાંથી શરૂઆત કરજો, પતિ પત્ની ક્યાંય માપવું બે વાર. છૂટાછેડાનો વિચાર આવે એટલે સીધું કોર્ટમાં કેસ દાખલ ન કરી દો, બે વાર માપવું કે છૂટાછેડા થઈ જાય પછી શું થાય. આપને શું હોય કે હોય ત્યારે જ એમ હોય કે આ વહી જાય સુખી, તો પછી પછી નહીં હોય ત્યારે શું થાય, કપડાં કોણ ધોહે, આ બે છોકરા છે એનું શું થાય, વળી પાછું ફરીને ડાળે વળગશું કે નહીં વળગી. આ બધો વિચાર કરવો જોઈએ. માપવું બે વાર, કાપવું એક વાર. કોઈની હારે અબોલા કરવા હોય તો પેલા વિચાર કરવો કે ભાઈ આમાં પાછા પરિણામો શું આવશે. કોઈની હારે કાંઈ બી સંબંધ બગડે તો પેલા વિચાર કરવો. એટલે મીરાબાઈ કહેતા, કિસસે લડું દો દિન કે મિજબાન, કોની હારે મારે ઝઘડો કરવો, બે દિવસના મહેમાન છીએ, બને ત્યાં સુધી કોઈ હારે બગાડવું નહીં. એમાંય ધંધાદારી માણસો હોય તો બગાડવું જ નહીં. અમે હજી બાવા બગાડી તો હાલે, કારણ કે અમારે છોકરાને જાન લઈને જવાનું હોય નહીં. એટલે કે વળી કાકો રિહા એક, મામો રિહા એક, એ કાંઈ અમારું હોય નહીં. કોઈની કાણે જવાનું હોય નહીં, કોઈનું મામેરું પૂરવા જવાનું હોય નહીં. એટલે અમે બગાડીએ તો હજી પોહાય, તમારે બને ત્યાં સુધી બગાડવું નહીં. અને અમારે તો શું છે, કાંઈ કદાચ ધંધો હરખો ન હાલે, ધંધો કરવાનો ન હોય ને કનો હોય, અમે ભીખ માગીને ખાઈ તોય હાલે, તમારે ભીખ માગવા જવાહે નહીં. એટલે બને ત્યાં સુધી કોઈ હારે બગાડવું નહીં. પાડોશી કે કોઈ હગાવાલા કોઈની હારે સંબંધ નહીં બગાડો. હા, સંબંધ હારા હોય ને કોક દી કામમાં આવે, બગાડ્યા હોય ને ભાઈ ગમે તે દી ડાભોળિયા નડે. હા, એટલે કોઈની હારે સંબંધ બગાડવો નહીં. આ અમે જો કથા કરીને તો બહુ ધ્યાન રાખીએ. આપણે ગુજરાતમાં અટાણ હું જાતિવાદ બહુ વકરતો જાય છે, એટલે ક્યાંક પણ એકાદો શબ્દ કાંઈક એવો બોલાઈ ગયો હોય તો માથાકૂટના પાર નહીં, તોડી તોડીને બોલી. અમે દરજીને જેમ માપી બે વાર ને કાપી એક વાર.
હા, બહુ માથાકૂટવાળું. અટાણે ક્યાં કોને કેમ દુઃખ લાગી જાય કંઈ નક્કી જ નથી. લ્યો હાલો, ધર્મ કરતા ધાડ પડે આળી. હા, ધર્મ કરતા ધાડ પડે. વિચારી વિચારીને બોલવું પડે, બહુ ધ્યાન રાખવું પડે. નેતાઓનું બોલવામાં ધ્યાન રાખવું પડે, અમુકના વખાણ કરવામાં ધ્યાન રાખવું પડે. કોઈકના વખાણ કરી કેટલાયની નસું દબાઈ એટલે આપણને ખબર જ ન પડે ક્યાં ક્યાં રગુ દબાય ને ક્યાં ક્યાંથી કેમ પ્રેશર થાય ને કેમ દુઃખ લાગે ને કેમ ખોટું લાગે. એટલે તો આ તો સારું છે, હજી રાવણના પક્ષમાં કોઈ માણસો ભારતમાં છે નહીં, નહીં તો રામાયણની કથા કરી તો આપને ધમકીઓ મારે તમને રામ જ દેખાય. હા, હાલે આ તો આ તો ભાઈ આવું છે. હા, તો સારું છે કે રાવણવાળા અહીંયા રહેતા નથી, બધા લંકામાં કદાચ હોય કે ન હોય. હા, બાકી તો આ તો આવું છે. રામનાય વખાણ ન કરી શકો. આ ભારત દેશ સ્વતંત્ર થયો પરતંત્ર એ મને કંઈ ખબર નહીં પડતી. સારા માણસને તમે વખાણી ન કરી શકો, એને ન ગમતો એટલે કે તમે ન બોલી શકો, એને તમે વખાણ જ ન કરો. આવું છે ભાઈ બધું. એટલે આ દુનિયામાં બને ત્યાં સુધી કોઈની હારે બગાડવું નહીં. હવે આપણે રામ રાજ્યાભિષેકમાં જવું છે, પણ એક પંક્તિ કહું કે આપણને જિંદગી જે સારી મળી છે, એમ કહેવાય કે ઉંમર લાયક તો આપ મેળે થઈ જવાય છે, પણ લાયક થવામાં આખી જિંદગીની જરૂર પડે છે ભાઈ. સારું થવા આખી જિંદગીની જરૂર પડે છે. અને પરિણામ જુઓ તમે, સરદાર પટેલ, ગાંધીજી, આ બધાય એક રૂપિયાનું કરપ્શન કર્યા વિનાના જિંદગી જીવીને ગયા ને હજી ભારત દેશ એને ભૂલતો નથી ભાઈ. એણે કોઈ પોતા માટે કાંઈ નથી કર્યું, દેશ માટે કર્યું. અને જેણે જેણે નકરા ગોટાળા કર્યા છે એ બધા જેલની હવાઓ ખાય. જો તમે, હા, નાનો હોય કે મોટો, વહેલું મોડું, હું આ એક વાત કાયમિક માટે કહું છું, ઉપરવાળાની કોર્ટ છે ને બહુ અફર છે. આના હે તો આ રાહ મેં કુછ ફેર નહીં હે, ભગવાન કે ઘર દેર હે અંધેર નહીં હે. ત્યાં દેર છે, અંધેર નથી. એનું પરિણામ આવશે. ઈશ્વરની કોર્ટમાં કોઈ કેસ ચાલતો નથી, એ સીધો ચુકાદો જ આપે છે. અને ચુકાદો બધાને એક્સેપ્ટ કરવો જ પડે. એમાં અહીંયા કંઈ એવું નથી કે ભાઈ હાઈકોર્ટમાં જાઓ, સુપ્રીમ કોર્ટમાં જાઓ, એ ચુકાદો સ્વીકારવો જ પડે. જન્મતા વેદ ચુકાદો દઈ દીધો હોય એણે. અને એટલા માટે રામ જેવું જીવન જીવવું. જો આ રામે ત્યાગ ભાવના જીવનમાં રાખી તો વળી પાછું ચૌદ વર્ષ પછી પાછું રાજ તો મળ્યું જ તે. આ એ કંઈ ગયું નથી.